ચોમાસાના મહિનામાં હેરફોલની કમ્પ્લેન નોર્મલ કરતાં વધારે જ સાંભળવામાં આવે છે. ડર્મેટોલોજિસ્ટને પણ હેરફોલના પેશન્ટ્સ ચોમાસામાં ડેફિનેટલી વધારે એન્કાઉન્ટર થતા હોય છે. તો એને ગભરાવા કરતાં આપણે સમજીએ કે ચોમાસામાં નોર્મલી પણ હેરફોલ વધારે થતો હોય છે. આપણા વાળના ત્રણ ટાઈપના ગ્રોઈંગ ફેઝ, રેસ્ટિંગ ફેઝ અને શેડિંગ ફેઝ હોય છે. ગ્રોઈંગ ફેઝ એટલે કે એનાજન, જેમાં વાળ ઉગે છે, રેસ્ટિંગ ફેઝ જેમાં વાળ ટકેલા છે અને શેડિંગ ફેઝ જેમાં વાળ ઝડે છે. તો નોર્મલી પણ મોન્સૂન સિઝનમાં હેરફોલ વધારે થતો હોય છે. એનાથી ગભરાવાની કશી જરૂર નથી. નોર્મલી પણ મોન્સૂન્સમાં હેરફોલ વધારે થઈ શકે છે. હ્યુમિડિટી અને ચેન્જ ઇન ટેમ્પરેચરના લીધે ઘણી વખત એનું સ્વરૂપ થોડું વધારે ડ્રામેટિક કે વધારે સ્કેરી હોય છે, એટલે કે એફ્લુવિયમના તૌરમાં પ્રેઝન્ટ કરી શકે છે, જેમાં એક સાથે ઘણા વાળ એક સાથે ઝડે એવું લાગતું હોય છે. ચોમાસામાં હેર રિલેટેડ ઘણી કમ્પ્લેન્સ હોય છે. સૌથી કોમન એમાં એ હોય છે કે વાળ ઝડવાનું પ્રમાણ વધી ગયું છે, એટલે કે કોમ્બિંગ અથવા શેમ્પુઇંગ વખતે પહેલા જેટલા વાળ ખરતા હતા એના કરતા એના કરતા ઘણા વધારે વાળ હવે ખરે છે. એ સૌથી કોમન કમ્પ્લેન રહેતી હોય છે. એના સિવાય વાળની ફ્રીઝીનેસ થઈ જવી, વાળનો બ્રેકેજ ઇઝીલી થઈ જવો, વાળ હ્યુમિડ થઈ જવા, ફ્રીઝી અનમેનેજેબલ થઈ જવા, એ બે પણ ઘણી કોમન કમ્પ્લેન્સ હોય છે. અને એના સિવાય વધારે ડેન્ડ્રફ એટલે કે સિકરી કે પપડી જામી જવી એ પણ મોન્સૂન્સમાં વધારે કોમન હોય છે. ચોમાસામાં હેરફોલ અને ડેન્ડ્રફ નેચરલી પણ વધશે એ વસ્તુ સૌથી પહેલા તો એક્સેપ્ટ કરવી જોઈએ. એ સમજવું જોઈએ કે તમારી જોડે કંઈક આઉટ ઓફ the ordinary નથી થઈ રહ્યું. જેમ સિઝનલ વેરિએશનથી તમારી સ્કિન ડ્રાય થતી હોય છે, જેમ શિયાળા આવતા જ સ્કિન ડ્રાયનેસ આવી જાય છે, એવી રીતે ચોમાસું આવતા જ ડેન્ડ્રફ થવું અને હેરફોલ થવું એ ફિઝિયોલોજીકલ એટલે કે નોર્મલ સિઝનલ ચેન્જીસનો પાર્ટ એન્ડ પાર્સલ છે. એટલે એનું એ વસ્તુનું સ્ટ્રેસ લેવું ના જોઈએ. એ સ્ટ્રેસથી ઇનફેક્ટ તમારો હેરફોલ વધી શકે છે. એના સિવાય ડૂઝ એન્ડ ડોન્ટ્સમાં એટલું ધ્યાન રાખવું જોઈએ તમારે કે ચોમાસામાં એક્સેસ હ્યુમિડિટીને જે એના લીધે સિકરીને જામતું હોય છે, તો વધારે તેલ રાખીને ન રાખવું જોઈએ તમારે. એના લીધે વાળમાં વધારે સિકરી કે ડેન્ડ્રફ જામી જતો હોય છે. અને હેરની તમારે સ્ટાઇલિંગ એકદમ નોર્મલ રીતે કરવી જોઈએ. કોઈ એક્સેસિવ હાર્શ પ્રોડક્ટ્સ અથવા સ્ટાઇલિંગ પ્રોસિજર્સમાં તમારે ન જવું જોઈએ. ચોમાસામાં વાળ માટે તમારે શું કરવું જોઈએ? તમારે વાળને તમારા નેચરલ નોર્મલ જે કાયમ શેમ્પુ વાપરો છો એનાથી તમારે યુઝ કરવું જોઈએ. જનરલી માઇલ્ડ પીએચનું કોઈ શેમ્પુ કે સોપ જ યુઝ કરવું જોઈએ. કોઈ પણ ન્યૂ કેમિકલ્સ કે હાર્શ કેમિકલ્સ તમારા વાળ માટે યુઝ ન કરવા જોઈએ. તમે સલ્ફર ફ્રી વાંચ્યું હશે શેમ્પૂઝ ઉપર, નેક્સ્ટ ટાઈમથી પીએચ પ્રમાણ પણ જોઈને શેમ્પુ ચૂઝ કરવું જોઈએ. એના સિવાય ભીના વાળમાં મલ્ટિપલ ટાઈમ્સ કોમ્બિંગ ન કરવું જોઈએ. ભીના વાળમાં જો ગૂંચ પડેલી હોય ને એમાં તમે મલ્ટિપલ ટાઈમ્સ સ્ટ્રિક્ટલી કોમ્બિંગ કરો તો એનાથી હેરફોલ વધતો હોય છે. એના સિવાય કન્ડિશનરનો યુઝ કરવો જોઈએ. તમારે તમારે તમારું ડાયટ ને ન્યુટ્રિશન વ્યવસ્થિત રાખવું જોઈએ. શું ન કરવું જોઈએ? તો જેમ તમારે ભીના વાળે બહુ જોશ જોશથી કંઘી ના કરવી જોઈએ. એના સિવાય તમારે કોઈ પણ ટાઈપના હેર સ્ટ્રેટનિંગ, કર્લિંગ પ્રોસિજર્સમાં ન જવું જોઈએ. ઓવરનાઇટ ઓઇલિંગ એટલે કે તેલવાળા વાળ લાંબા ડ્યુરેશનમાં રાખવા, એનાથી ડેન્ડ્રફ ઘણી વખત વધતો હોય છે, તો એ ન કરવું જોઈએ. અને કન્ડિશનર વગર વારંવાર હેર વોશ પણ ન કરવા જોઈએ. એના સિવાય કોઈ પણ ઓવર the counter products જે હેર ગ્રોથ પ્રમોટ કરે એ યુઝ્યુઅલી એટલો બેનિફિટ નથી આપતા હોતા. તો તમને જ્યારે હેરફોલ થાય ત્યારે કોઈ પણ ટાઈપની નોર્મલ મેડિસિન્સ લેવા કરતા એક પ્રોપર ડર્માટોલોજિસ્ટને કન્સલ્ટ કરીને જ એની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. જો તમે એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂઝ જેમ કે કીટોકોનાઝોલ વાપરો છો તો એના પછી એક કન્ડિશનર વાપરવાની ટેવ રાખવી જોઈએ, જેનાથી હેરની ડ્રાયનેસ કે ફ્રીઝીનેસ ઓર ન વધે.